આ કોણ લોન કરવાની છે?
હોવે, મારા વિવાહ બંધ કરવાની છે.
ઘર બતાવવા આવજો.
હેડો હેડો આજ.
આમું છે, દેખાતું છે ને કોઈ નહીં તારે.
હોવે.
ઘરે બહુ શેઠું છે ને. આ વિભોબા તમારું નામ છે?
હોય, વિભો તો મારું નામ છે.
તો કાંઈક લોન કરવાનું કહેતા હતા ને?
હોય, લોન તો કરવાની, પણ લોન કેટલા નીકળશો? આમ કા આમ કા ઓરા આમ કા રો આમ ઓરા આઈને વાત કરો.
લોન તો હવે બે લાખ સુધી, ત્રણ લાખ.
હવે આ ગોળો બોડો ચાલો કે ખુરશી લાવું?
ના ના, અમારે તો કશું વાંધો નહીં, ખાટલા માથે એમ તો બેહા. અમારે ધંધો કરવો એ શું હોય?
હા, તો બેહો. હા હા, એટલે કેમ કેમ લોન કરી આલશો કહો તારે હવે.
હા બોલો. હવે લોન કો તમારે આધાર કાર્ડ છે?
હે,
આધાર કાર્ડ છે
આધાર કાર્ડ જ નહીં તો પડે છે.
તો આધાર કાર્ડ ઉપર થાય છે.
હા, આધાર કાર્ડ બરોબર હું લાવેલો તમે જોયો. અને આમને અમારા ઉપર એ કરે છે.
આધાર કાર્ડ ઉપર થાય, તમે ઉપર નહીં. આધાર કાર્ડ તમારું બતાવો એટલે આધાર કાર્ડ ઉપર થાય છે.
હા, હારું, બરોબર, હું આધાર કાર્ડ લાવું રહો.
હો, લેતા આવો.
હારું, લ્યો. આ આને શું કહેવાય? આ આધાર કાર્ડ કે ડોક્યુમેન્ટ છે?
આધાર કાર્ડ આલો, આધાર કાર્ડ.
તમે તો પણ હોંચે જ લાવો છો.
હો, હોશિયાર ભાઈ એટલે જ ને. હો,
હે, આ લ્યો, આ રહ્યું. આ અને કેટલા પૈસા આલજો?
એ તો પૈસા તો પેલા દોવા જો. હજી પાન કાર્ડ લાવો, ચૂંટણી કાર્ડ લાવો,
અને બધું આલવું પડે તારે? તમે લોન કરી આલો છો?
તાર બધું આલો, તાર લોન થાય.
બરાબર, આદમી ઉપર કરો છો એમ?
ઓએ,
ઓહો,
આ તો તમારા તો આમાં છે, આમાં તો સાઠ વર્ષ થયા છે. સાઠ વર્ષ તો હોફા થાય, હવે લોન ના થાય તમારે.
તો હવે અમારે કેમ કેમ કરવાનું?
અમારે તો ભાડાના માત પડ્યા છે, ભાડું આલો રો. હવે મારે તમારા સાઠ વર્ષથી લોન, સાઠ વર્ષ થયા છે આમાં તો તમારે તમે જીવો કેટલા અને લોન ચાર પૂરી કરો.
તો લોન કરાવવાની છે, ભાડા આલવાના, ખાવા હારું તો. હા, એવું છે એમ? તો
હા, લોન છે આમાં પાંચ વર્ષની આવે અમારે.
લાવો લાવો લાવો, તો લાવો. જો ભાડા ભાડા નથી અહીં.
હા,
આ જ્યાં ભાડા હોત તો આ લોન છે નહીં કરાવો કરાવો લ્યો.
તો આવા નવા ચમ આ બધા કહેતા હેડે છે કે લોણું કરાવી, લોણું કરાવી છે.
આ તો બધા કહેતા હોય કે લોન કરી આલે છે, લોન કરી આલે છે, એટલે બે માણા એટલે કેવો તો તારે હવે મોડ થાય છે તમારે પાછું.